ગુજરાતની અંદર નવા જૂની થવાના એંધાણ છે, કારણ કે સંગઠનમાં મોટા ફેરફારની શક્યતા છે અને મંત્રીમંડળમાં પણ વિસ્તરણ થઈ શકે એવું. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને દિલ્હીમાં મળ્યા હતા અને લગભગ સાડા ત્રણ કલાક સુધી બંને વચ્ચે ખાનગી બેઠક થઈ હતી. ત્યારે જાણકારોનું કહેવું એમ છે કે હવે ગુજરાતની અંદર નવા જૂની થવાના એંધાણ છે, કારણ કે સંગઠનમાં મોટા ફેરફારની શક્યતા છે અને મંત્રીમંડળમાં પણ વિસ્તરણ થઈ શકે એવું જાણકારોનું કહેવું છે. તો આના વિશે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી પછી ભાજપે ભૂપેન્દ્રભાઈ પટેલને ગુજરાતની સુકાન સોંપી હતી અને એ વાતને બાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે એક વર્ષ પૂરું થયું. એ પછી ભૂપેન્દ્રભાઈ પટેલ હમણાં બે દિવસ પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને દિલ્હીમાં મળવા ગયા હતા અને લગભગ સાડા ત્રણ કલાક સુધી બેઠક ચાલી. ત્યારે સૂત્રોનું કહેવું એમ છે કે આ બેઠકની અંદર ગુજરાતમાં જે મંત્રીમંડળનું વિસ્તરણ છે એ થવાની શક્યતા છે, કારણ કે છેલ્લા ઘણા લાંબા સમયથી એવી ચર્ચા ચાલી રહી છે કે હવે મંત્રીમંડળનું વિસ્તરણ થશે. જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી બન્યા એ પહેલાં ગુજરાત સરકારની અંદર પચીસ જેટલા મંત્રીઓ હતા, પરંતુ ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસ પછી જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર બની તો સોળ મંત્રીઓને સ્થાન આપવામાં આવ્યું. એટલે હજુ આમ જૂના રીતે જોઈએ તો હજુ નવ મંત્રીઓ બનવાના બાકી છે. અને આ પહેલી વાર નથી બન્યું. જ્યારે પણ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દિલ્હી જાય ત્યારે એ વાતની ચર્ચા શરૂ થાય કે હવે તો મંત્રીમંડળનું વિસ્તરણ ચોક્કસ થશે જ. બીજું કે બોર્ડ નિગમોમાં ચેરમેનોની અનેક જગ્યાઓ ખાલી છે, એના વિશે પણ ઘણા સમયથી ચર્ચા ચાલે છે કે આ વખતે મુખ્યમંત્રી મળવા ગયા ને એટલે બોર્ડ નિગમની અંદર તો નિમણૂક ચોક્કસ થવાની થવાની થવાની. જાણકારો એમ કહે છે કે આ વખતે બોર્ડ નિગમોમાં ભરતી થવાની પણ ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ચર્ચા થઈ છે. હવે બીજો જે સંગઠનમાં ફેરફારની વાત છે કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત ભાજપની અંદર જે કોર કમિટી કહેવાય કે જ્યાં મહત્વના જે સ્થાન છે એવા મહત્વના છ સ્થાનો ખાલી છે. તમને ખ્યાલ હશે કે ગુજરાતના મહામંત્રી પદે પ્રદીપસિંહ વાઘેલા હતા અને પેલું જે એક પ્રકરણ ચાલુ થયું લેટર પ્રકરણ, એની અંદર પ્રદીપસિંહ વાઘેલા એમણે રાજીનામું આપ્યું અને એ એ પછી ઘણા બધા નેતાઓએ રાજીનામું આપ્યા, તો છ જગ્યા જે મોટી છે એ ખાલી છે. તો હવે સંગઠનમાં પણ મોટો ફેરફાર આવી શકે છે. દર્શક મિત્રો, જાણકારોનું કહેવું એમ છે કે ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસ એટલે એ પહેલાં કદાચ કમ ઉડતા હોય તો ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી ગુજરાતની અંદર મોટા ધડાકા થઈ શકે છે. એટલે સંગઠનમાં કોઈ નવા ચહેરા આવી શકે અને મંત્રીમંડળમાં પણ કોઈ નવા ચહેરાને સ્થાન આપી શકે. જોકે નવાઈની વાત એ પણ છે કે દર વખતે આવી ચર્ચા થાય છે અને બોર્ડ નિગમોની અંદર તો કેટલા સમયથી ચર્ચા ચાલે છે, પરંતુ બોર્ડ નિગમોની અંદર ભરતી થતી જ નથી. આશા રાખીએ કે આ વખતે કમસે કમ બોર્ડ નિગમોની અંદર તો ભરતી થાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.